Live દર્શન કરાવી રહ્યા છે મિત્રો, જોઈ શકો આજના લાઈવ દર્શન. ટ્રાફિક પણ જોઈ શકો, કેટલું ટ્રાફિક છે તે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન ગાદી મંદિરના. આ છે ગાદી મંદિર મિત્રો, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
ત્યાં જઈ આવી, આમ નથી ગયા.
તો આજના લાઈવ દર્શન ગાદી મંદિરના.
અહીં હવે જવાનું. પાણી તમારે મોકલું છે, એ જા. એકદમ આમ નજીક આવી. ઇન્દુબેન ને આમનું નામ. આમ નજીક આવી.
તો આ છે ગાદી મંદિર મિત્રો, અને આજે લાઈવમાં થોડાક વહેલા છીએ મિત્રો રોજ કરતા.
આમ જો બે. પડી ગયા.
હા, તો ગાદી મંદિર, હવે સમાધિ મંદિરે જઈએ અને પછી ત્યાંથી ધ્યાન મંદિરે જઈએ, તેના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે લાઈવમાં ખૂબ ઓછા છે માણસો. ચાલો મિત્રો,
છાતીએ લગાડો.
સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આ છે ગાદી મંદિર, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો આ છે સમાધિ મંદિર મિત્રો. આજે લાઈવમાં ઘણા ઓછા માણસો છે મિત્રો. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. ચાલો આગળથી મંદિરના પર દર્શન કરાવીએ. આ બાજુ જોઈ શકો બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો બાપાની ધજાનો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, ધ્યાન મંદિરે જોઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
તો મિત્રો, ધ્યાન મંદિરે જઈએ કે જ્યાં બાપા છે બેસીને ધ્યાન ધરતા, તો ધ્યાન મંદિરના દર્શન કરાવશું. લાઈવમાં બન્યા રહીશું મિત્રો. અત્યારે ટ્રાફિક પણ જોવા મળે છે ત્યાં ધ્યાન મંદિરે. તો આજના લાઈવ દર્શન કે જ્યાં બાપા છે બેસીને ધ્યાન ધરતા વડ નીચે, તેમના સુંદર મજાના લાઈવ દર્શન. તો આ છે ધ્યાન મંદિર મિત્રો. તો સુંદર મજાના ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
કિસ્મત ખુલી ગઈ.
પરમાર મુકેશભાઈ, બાબા સીતારામભાઈ આજે થોડાક લાઈવમાં લેટ છે, રવિવાર છે તે. તો મિત્રો, વડમાં ધ્યાનથી જશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે તમને. આજના લાઈવ દર્શન જોઈ શકો છો બાપાના. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન. તો ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન, તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજે 6:45 સંધ્યા આરતીના, રાત્રે 8:15 કે 8:30 બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજે એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે મિત્રો.